Maharaj ગત સપ્તાહે OTT પર રિલીઝ થયેલી Hindi Film. જે મિત્રો સાહિત્ય સાથે જોડાયેલા હશે તેમને આ Film જે નવલકથા ઉપરથી બની છે એના વિશે ખબર જ હશે. બહુ ચર્ચિત કેસ, વર્ષ અઢારસો બાસઠ, એટલે કે આજથી લગભગ એકસો ને ચોવીસ વર્ષ, સોરી, એકસો ને બાસઠ વર્ષ પહેલાની વાત છે. અને એ જે કેસ હતો કે એક વૈષ્ણવ ભક્તે યદુનાથ મહારાજ ઉર્ફ જે જે એની સામે જે ટિપ્પણી કરી કે આ મહારાજ ચરણ સેવાના નામે આવતી મહિલાઓની સાથે ભોગવિલાસ કરે છે. આ લેખ અખબારમાં છપાયો, મહારાજની છટકી અને મહારાજે તેની સામે બદનક્ષીનો દાવો કર્યો. કેટલા રૂપિયાનો? પૂરે પચાસ હજાર. યશરાજનું બેનર, ધર્મેશ મલ્હોત્રા એ ફિલ્મના દિગ્દર્શક, સ્નેહા દેસાઈ, વિપુલ મહેતા અને કૌશલ એ ત્રણ આના લેખક, અને Film બની Maharaj. Film બની એટલે વૈષ્ણવોની લાગણી દુભાઈ છે એમ એમણે ધરણા પ્રદર્શન કર્યા, આવેદનો આપ્યા, કોર્ટ કેસ થયો. પરંતુ કોર્ટે કીધું કે આમાં કંઈ એવું વિવાદાસ્પદ નથી, એટલે Film રિલીઝ થઈ. જેણે જેણે Film જોઈ હશે એને ખબર જ છે કે આમાં કંઈ જ નથી. વિવાદ તો બાજુ પર રહ્યો, વિવાદ વગરનું પણ કંઈ નથી. હા, તમારી પાસે OTT નું કનેક્શન હોય અને મફતમાં Film જોવાતી હોય તો જોઈ નાખવાની. બાકી જો સિનેમામાં જઈને બસો, ત્રણસો, ચારસો રૂપિયા ખર્ચીને Film જોવાની હોય તો હું તો કહીશ કે હાથ જોડીને પ્રાર્થના કરું, પૈસા ખર્ચતા નહીં. કેમ? તો કે જે નવલકથાનું એસેન્સ છે, મૂળ વાત તો એ છે કે સાહિત્ય આધારિત સિનેમા છે, એટલે જે મારો પીએચડી નો વિષય હતો, તો મને તો આમાં નવલકથાનું એસેન્સ ક્યાંય દેખાતું જ નથી. નવલકથામાં જે વાત છે એ મૂળ વાત તો કોર્ટ કેસની છે કે એ જે કોર્ટ કેસ થયો અને એમાં જે દલીલો થઈ એની વાત છે. આ તો બે કલાક ને અગિયાર મિનિટની ફિલ્મમાં છેલ્લી દસ અગિયાર મિનિટ તો જે પાત્રોને આધારે Film બની છે, જે ઘટના છે, જેમાં જે લોકો સંકળાયેલા હતા, જે જગ્યાએ કોર્ટ કેસ ચાલ્યો એના ફોટોગ્રાફ્સ ને એની માહિતી અને બેક ટાઇટલ છે.
બાકીના જે રહ્યા બે કલાક, એમાં એક કલાક ને ચાલીસ મિનિટ સુધી ચરણ સેવા, ચરણ સેવાના નામે થયેલ કુકર્મ, પછી એના બધા જે કોન્સિક્વન્સીસ છે તે, પછી પેલો ભાઈ બગાવતી થયો અને પેલા પેપરમાં છાપ્યું ને એનું પ્રેસ બાળી દીધું ને આ બધી વાર્તા છે. કોર્ટ તો માત્ર વીસ મિનિટની જ છે અને એ પણ એટલી સીધી સરળ કે એવું લાગે કે ઓહો, આમાં તો કઈ છે જ નહીં. જ્યારે આવા વિવાદાસ્પદ વિષય ઉપર કોર્ટ કેસ થાય ત્યારે એ જે કોર્ટ કાર્યવાહી હોય ને એ બહુ ધાકડ હોવી જોઈએ, દલીલો એવી હોવી જોઈએ, એના દાવપેચ એવા હોવા જોઈએ. અહીં તો કશું જ નથી, સીધે સીધી વાર્તા ચાલે, સીધે સીધું નેરેટિવ ચાલે અને વીસ મિનિટમાં ફેંસલો. એટલે સૌથી નબળું પાસું આ ફિલ્મનું જો કોઈ હોય તો એ એની પટકથા. પટકથામાં આગળનો જે એનો જે પૂર્વાર્ધ છે એ એટલો બધો ખેંચ્યો, એટલો બધો ખેંચ્યો, એટલો બધો ખેંચ્યો, અને એ ખેંચ્યા પછી પણ એમાં કોઈ એવી મેજર એક્સાઇટમેન્ટ કે મેજર ઉથલ પાથલ કે કોઈ એવું જબરજસ્ત ટર્નિંગ પોઈન્ટ એવું કશું જ નહીં. લિનિયર ચાલ્યા કરે, નેરેટિવ ચાલ્યા કરે, એવી રીતે વાત ચાલ્યા કરે. અને પછી કેસ થાય ત્યારે થોડુંક એક્સાઇટમેન્ટ આપણને લાગે, કારણ કે મહારાજ કોર્ટમાં આવે એ પહેલા એના હજારો ભક્તો કોર્ટની બહાર ઊભા થઈ જાય. મહારાજ કોર્ટથી થોડેક દૂર ગાડી ઊભી રાખે, પોતાની પોતાની ઘોડા ગાડી, અને ભક્તો બધા પગ એમના હાથ લાંબા કરે ને એ હાથ ઉપર ચાલીને એમના માટે સ્પેશિયલ આસન કોર્ટમાં મૂકવામાં આવે, તો આપણને એમ થાય કે હવે કંઈક થશે. પણ આપણી આશા નિરાશા નીવડે છે. મેં તમને જે વાત કરી એ ફિલ્મની વાત કરી, મારે તમને આ ફિલ્મની વાર્તા નથી કહેવી, કારણ કે વાર્તા કહીશ તો પછી તમારી પાસે ફિલ્મમાં જોવા જેવું કશું વધશે જ નહીં. પણ ફિલ્મના પાત્રોની વાત કરીએ તો કરસન મૂળજી, કે જેણે મહારાજ સામે લખાણ લખ્યા અને કેસ લડ્યો, એ કરસન મૂળજી એટલે આમિર ખાનનો દીકરો જુનૈદ ખાન. ટેકનિકલી જોવા જઈએ ને તો એનો ચહેરો અને એના જે ફેસ કટ છે ને એના પરથી તમને સ્પષ્ટ ખ્યાલ આવે કે આ મુસ્લિમ વ્યક્તિ છે. તો પછી એને વૈષ્ણવ સંપ્રદાયના એક બાગી યુવાનની ભૂમિકામાં પસંદ કરવું એ જ મારી દ્રષ્ટિએ કાસ્ટિંગની સૌથી મોટી ભૂલ છે.
બીજા એક પાત્ર જે મુખ્ય પાત્ર છે યદુનાથ Maharaj ઉર્ફ જે જે, એ પાત્રમાં પંજાબી કલાકાર જયદીપ અહલાવત. નો ડાઉટ એનું અભિનય ખૂબ સરસ છે. ખૂબ ઓછા સંવાદો પછી પણ એ એના જેને આપણે બોડી લેંગ્વેજ કહીએ, એના જે એક્સપ્રેશન કહીએ, એના જે રિએક્શન કહીએ, એનાથી એ અદ્ભુત લાગે છે. પરંતુ વૈષ્ણવ સંપ્રદાયના Maharaj હોય ત્યારે પેલું એકદમ શરીર સૌષ્ઠવ કરીને સિક્સ પેક બોડીવાળું શરીર થોડુંક ખૂંચે છે, કારણ કે વૈષ્ણવ સંપ્રદાયના જેટલા મહારાજો તમે જોયા હશે એ બધા મસ્ત એમ ફૂલ ગુલાબી લાગે, એમને શરીર સૌષ્ઠવ સાથે કંઈ બહુ લેવા દેવા ન હોય. આ ઉપરાંત જે છોકરી જેની સાથે ચરણ સેવાના નામે કામલીલા થાય છે, ભોગ વિલાસ થાય છે, એના પાત્રમાં જે આ પહેલા પણ યશરાજની ફિલ્મમાં આવી ગઈ છે શાલિની પાંડે, એની પાસે આમ જોવા જઈએ તો કશું કરવાનું છે જ નહીં ફિલ્મની અંદર, અને પહેલા અડધો પોણો કલાકમાં એની વિદાય થઈ જાય છે. બીજા ભાગમાં બીજી એક છોકરી આવે શર્વરી વાઘ, એની પાસે પણ જોવા જેવું કંઈ નથી, કરવા જેવું કંઈ નથી, પણ છતાંય આ બે હિરોઈનોની કમ્પેરિઝન કરીએ તો શાલિની કરતા શર્વરીનો રોલ સારો છે અને એ લાગે છે સારી. સૌથી મજાની વાત એ છે કે જે પાત્ર શાલિનીએ ભજવ્યું એની નાની બેનના પાત્રમાં અનન્યા અગ્રવાલ, જેણે દેવીનો રોલ કર્યો, અને બાબુનો રોલ જેણે કર્યો, વિધવા બાબુનો રોલ, એ સ્નેહા દેસાઈ. ખૂબ નાના રોલ હોવા છતાં પણ ફિલ્મમાં દર્શકોએ એમની નોંધ લેવી પડે એવો એમણે રોલ કર્યો છે. પણ હા, એટલું જરૂર કહીશ કે ફિલ્મના સંવાદો જબરજસ્ત છે. એકે એક સંવાદ પર સીટીઓ પાડવાનું મન થાય, તાળીઓ પાડવાનું મન થાય એવા સંવાદો છે. હું તમને ખાલી એક જ કહીશ, હવેલી કી જૂઠન પ્રસાદ હોતી હૈ. અને એના જવાબમાં હીરો એમ કે મુજે જૂઠન પચતી નહીં, ન પાન કી ન સન્માન કી. એટલે ડાયલોગ બહુ સરસ છે. સેટઅપની વાત કરીએ તો અદ્ભુત ભવ્ય સેટઅપ બનાવ સેટ બનાવ્યો છે, એની પર આખી ફિલ્મનું ફિલ્માંકન થયું છે. સિનેમેટોગ્રાફી સરસ છે. એડિટિંગ થોડુંક વધારે ટાઈટ થઈ શક્યું હોત, પણ આપણે એડિટિંગને પણ સારું ગણી લઈએ. કોસ્ચ્યુમ બહુ સરસ છે.
દિગ્દર્શકે જ્યાં એક ચમકારો કરવાનો છે એ જ્યારે જે જે ઉર્ફે યદુનાથ મહારાજની એન્ટ્રી પડે એ સીનમાં બે સમાંતર દ્રશ્યો બતાવીને આખી ફિલ્મને, ફિલ્મમાં જે પાત્ર છે મૂળ એ કોણ છે એની તમને કહી દીધું છે. એક બાજુ ભગવાનની સેવા થતી હોય, ભગવાનને જળ અર્પણ થતું હોય, એમને નવડાવાતા હોય, એમને વસ્ત્ર પહેરાવાતા હોય, એમને ઘરેણા પહેરાવાતા હોય, પેરેલલ યદુનાથ મહારાજને નવડાવાતા હોય, એમને વસ્ત્ર પહેરાવાતા હોય, એમને ઘરેણા પહેરાવાતા હોય. એટલે પહેલા જ સીનમાં દિગ્દર્શકે પ્રસ્થાપિત કરી દીધું છે કે આ ફિલ્મનો જે આમ તો હીરો જ છે યદુનાથ મહારાજ, એ જ ભગવાન છે. હવે તમને થશે કે આ જે આખી ઘટના ઘટી, કોન્ટ્રાવર્સી થઈ ને વિવાદ થયો, તો એ માત્ર એક યુવતી પૂરતો જ હતો? તો કે ના, આ પ્રકારની ચરણ સેવાની પરંપરા એ જગ્યાએ ચાલુ હતી અને આ કેસ થયા પછી આ પરંપરા સંપૂર્ણપણે બંધ થઈ કે નથી એની તો ખબર નથી, પણ એની પર લગામ ચોક્કસ લાગી. ફરી એકવાર જતા જતા કહીશ તમને, OTT પર Film જોઈ નાખજો. બાકી મેરે પાસ માં હૈ સિનેમા.